કે તદેવ સાધ્યતામ તદેવ સાધ્યતામ, આવા મહાત્માઓને સિદ્ધ કરો. સિદ્ધ કરો એટલે સાધી લો. આપણે કહીએ ને એણે પેલાને સાધી લીધો એમ, આવા મહાત્માઓને સાધી લો. તમને એમ લાગે કે આ મહાત્મા કંઈક ઠીક છે, છેડો જોડી દેવાનો એની હારે, નુકસાન કશું જ થવાનું નથી. આ ન કરવાથી જે નુકસાન છે ને એનો હું અનુભવી છું. 42-43 વર્ષ સુધી કોઈ મહાત્માને નમ્યો નહોતો અને ઉલટાનો હું બધાને નિંદા કરતો કે આ તો સમાજ માટે ભારરૂપ છે, આવી કુબુદ્ધિ હતી. પછી ખબર પડી કે અરે કેટલું બધું આપણે નુકસાન કર્યું છે.
વાતાવરણ કેવા બગડ્યા.
કોકને નમ્યા હોત તો કમસે કમ આશીર્વાદ તો મળત. હું તમને પ્રણામ કરું, તમે મને શ્રાપ દેવાના છો? આશીર્વાદ જ દેવાના. આશીર્વાદ એટલે મારા પુણ્યમાંથી એક કટકો કાઢીને હું તમને આપું છું. આશીર્વાદનો અર્થ જ એ થાય. ભલે ને હાવ દુષ્ટ માણસ છે, એના જીવનમાં કંઈક તો પુણ્ય હશે જ ને. કાંઈક એક બે બે પાંચ મનુષ્ય જન્મ તો જ મળ્યો, નહીં તો મનુષ્ય જન્મ મળે નહીં. તો ખુશ થાઓ, સુખી થાઓ, આટલું કે એક છાંટો તો મારી અંદર આવવાનો છે ને, નુકસાન તો કંઈ થવાનું જ નથી. એટલે અને સાચા મહાત્મા હોય તો અમોઘ છે એમ. એટલે મહાત્માને સિદ્ધ કરો, સાધો એને. તદેવ સાધ્યતામ તદેવ સાધ્યતામ. અને બે વખત કહેવાનો અર્થ એ, કરો જ કરો, તેને સિદ્ધ કરો, તેને સાધો જ સાધો. બે વખતનો અર્થ એ થાય ભારપૂર્વક એમ. હવે ભારપૂર્વક કહેવાનો અર્થ એ છે કે હવે સમય ગુમાવવો પાલવે એમ નથી. કંઈ ફટાકડો ફૂટી જશે કાંઈ કહી શકાય નહીં, ક્યારે મારું મન બદલી જશે કાંઈ કહી શકાય નહીં, ક્યારે પરિસ્થિતિ બદલી જશે, કાશ્મીર જેવી પરિસ્થિતિ આવીને ઊભી રહેશે કેને ખબર છે. કાશ્મીરમાં જેમ પહેલાં બ્રાહ્મણોને બધાને બિચારાને મારી નાખ્યા ને કાઢી મૂક્યા ને આ બધું આપણે એવું સાંભળ્યું છે. એવું ક્યારે ક્યાં શું થઈ જાય, આ તો કળિયુગ છે. એટલે કરો જ કરો, હવે સમય નથી, સમય ગુમાવવો પાલવે એમ નથી, તરત જ કરવાનું આ કામ છે. માટે કુસંગ ત્યાગી સંગ સુધારવો અને સત્સંગ વધારવો, આટલું જ કરવા જેવું છે. કુસંગનો ત્યાગ કરવો, સંગ સુધારવો. જે કોઈ આપણે જેની હારે સંગ હોય એ જોવું, સારા માણસ છે, ઓકે છે, આપણી લાઈનના છે તો બરોબર, નહીં તો છોડો એને અને સત્સંગ વધારો. સવારે સાંજે બે ટાઈમ પ્રવચન સાંભળો. પછી યુટ્યુબમાં તો હવે કેટલી બધી સુવિધા છે, એમાંથી સાંભળો, એમાંથી તમને સારા સારા મહાત્માઓ મળી જતા હોય. મેં યુટ્યુબમાં એક મહાત્માનું પ્રવચન સાંભળ્યું, માંડુક્ય ઉપનિષદ શબ્દશઃ, અને મને મજા આવી. મેં કીધું ના, મહાત્મા કંઈક સરસ છે. પછી જોતાં જોતાં એની તારીખ આવી કે આ તારીખે એ હરિદ્વારમાં છે. પછી મળવા ગયા હતા. એક કલાક કેવી અમે કેવો સત્સંગ કર્યો, અમે ફોટો પાડવાનું ભૂલી ગયા, બોલો. નહીં તો જ્યાં હોય ત્યાં ફોટા પાડીએ છીએ કે આપણને સ્મૃતિ રહે. આટલા ઉત્કૃષ્ટ મહાત્માનો અમને કોઈને યાદ ન આવ્યું ફોટા પાડવાનું. અમને પુસ્તકોએ આપ્યા અને એ એવા શબ્દો બોલ્યા એ કે તમારા ગુરુજીએ તમને વેદાંત ઘૂંટી ઘૂંટીને પીવડાવી દીધો છે. આ એના શબ્દો હતા. અને એણે અમને પ્રશ્નો જ પૂછ્યા, તમે શું માનો છો એમ. આપણે કંઈ પૂછીએ ને તમે કે તમને શું લાગે છે, પછી એ કે પણ પહેલાં તમે કહો તમને શું લાગે, તમને શું લાગે.
પછી કે
આવા મહાત્માઓના દર્શન થાય, એનું સાનિધ્ય પ્રાપ્ત થાય.
તો હવે તો કેટલી બધી સુવિધાઓ છે. પહેલાંના જમાનામાં તો રેડિયો અને ક્યાં ટેપ રેકોર્ડર એક બધાના ઘરમાં નહોતા. હવે તો એક એકના હાથમાં ખિસ્સામાં મોબાઈલ છે, યુટ્યુબ છે, કેટલા બધા મહાત્માઓ છે એમાં. અને ખબર ન પડતી તો કોઈ આપણા સાધુ સંતો એને પૂછો કે કોને સાંભળવા જેવા છે. 2-5 નામ હું આપીશ તમને. અમારે ત્યાં હરિદ્વારમાં અશોક ઉનિયાલ પેલો જે પંડિતજી છે એ પણ ભાગવત કથા કરે છે. છેલ્લે દિવસે એણે મને પૂછ્યું, મને કે સ્વામીજી કોને સાંભળવા જેવા, 2-5 મહાત્માઓના નામ આપો. એટલે મેં એને 2-4 મહાત્માઓના નામ, આને સાંભળજે ખાસ, તારે ભાગવત કરવી છે તો ભાગવત સમજવા માટે અને અધ્યાત્મમાં આગળ વધવા માટે આ 4-5 મહાત્માને સાંભળવા જેવા છે. તો એવું કરીને પણ આમાં આગળ વધી શકાય. એટલે કહે છે કે સાધ્યતામ તદેવ સાધ્યમ તત એવ સાધ્યતામ, એને સાધો જ અને અત્યારે જ. હવે સમય બગાડવો પાલવે એમ નથી. માટે સંગ સુધારવો, સત્સંગ વધારવો. પણ મહારાજ તમે એમ કહો સંગ સુધારવો અને આ દુષ્ટનો સંગ ન કરવો, તો દુષ્ટમાં ભગવાન નથી? આ મારે એક પ્રશ્ન આવ્યો તમારા પરિવારમાંથી. તમે એમ કહો છો કે આની હારે બહુ ન સંગ કરવો, નાનું, તમે એમાંય ભગવાન જ છે ને, એમ બધાય રૂપ ભગવાને જ લીધા છે ને. વિચાર તો સારો છે, પણ એ વિચાર વ્યવહારુ નથી. કૂતરાને પાળી શકાય, કૂતરાને રસોડાના ટાપ ઉપર ન બેસાડાય. એ વ્યવહાર જુદી વસ્તુ છે, વિચાર જુદી વસ્તુ છે. વ્યવહાર સત્તાની રીતે બરોબર છે કે આપણે એને હળધૂત ન કરીએ, હા ભલે જાળીએથી જય શ્રી કૃષ્ણ, એના સંગમાં બહુ રહેવું નહીં, નહીં તો સંગનો રંગ લાગે છે લાગે. એટલે કહે છે કે વિચાર તો ભલે સારો છે કે દુષ્ટમાં પણ ભગવાન છે, પણ એ વિચાર વ્યવહારુ નથી, એ મને મોહ ઉપજાવે. આ વસ્તુનો મોહ ઉત્પન્ન થતો હોય ને એ મોહ મને પરમાર્થ આડે પડદો નાખી દે, મારી યાત્રામાં અવરોધરૂપ થાય. એટલે એમાં બહુ પડવું નહીં, એવી ઊંચી ઊંચી વાતોમાં બહુ પડવું નહીં, ઉદારતા એટલી બધી ન રાખવી. હજી આપણે એ સ્થિતિમાં નથી. એ સ્થિતિમાં આવી જાય પછી એ સુધરી જાય, મહાત્મા ન બગડે. મહાત્માના સંપર્કમાં વાલ્યો લૂંટારો નારદજીના સંપર્કમાં આવ્યો હતો, તો નારદજી એના સાથીદાર બની ગયા, લૂંટારા બની ગયા. વાલિયો ભગત બનીને વાલ્મીકી થઈ ગયો. તો એ લેવલે હોય ને તો બધામાં ભગવાન છે, બરાબર આપણે જોવાના, પણ વ્યવહાર માણસ તરીકે કેવો છે એ પ્રમાણે કરવાનો. એની હારે એટલો જ વ્યવહાર રાખવાનો, જાળીએથી જય શ્રી કૃષ્ણ, બસ, અંદર જવાની જરૂર નહીં. એટલે દુષ્ટમાં પણ ભગવાન છે, વિચાર સારો છે પણ વ્યવહારુ નથી, એટલે એ ખાસ ધ્યાન રાખવાનું. એટલે કહે છે કે હવે તો શું સહેલી રીત, જો આગળ ગીતાજીમાં કીધું છે ને, દૈવી હેસા ગુણમયી મમ માયા દુરત્યયા. ભગવાનની માયા તરવી બહુ મુશ્કેલ છે, પણ એના માટેનો સૌથી સરળમાં સરળ અને સરસમાં સરસ, સૌથી છેલ્લી અને સહેલી રીત છે સંપૂર્ણ શરણાગતિ. સૌથી સહેલી, આનાથી સહેલી રીત કોઈ નથી. અને સૌથી છેલ્લી રીત, આનાથી પછી બીજું કાંઈ વાંહે વધતું નથી. સંપૂર્ણ શરણાગતિ એટલે કાલે કીધું તું એનું ઈ ડીટો. સમજી ગયા શું? જે છે, જ્યાં છે, જેવું છે, યોગ્ય છે, મારો વાલો છે, મારો પરમાત્મા છે. સ્વીકાર. શરણાગતિ એટલે સ્વીકાર, ઈશ્વરની યોજનાનો સ્વીકાર, ઈશ્વરના વ્યવહારનો સ્વીકાર, જે હોય તે બધા જ પ્રશ્નોનું સોલ્યુશન. આ સરળમાં સરળ રીત છે અને છેલ્લામાં છેલ્લી રીત છે. આનાથી છેલ્લો બીજો એકેય માર્ગ નથી. આ સંપૂર્ણ શરણાગતિ છે, સમજો. બાકી શરણાગતિ તો આપણે કરીએ. સ્વામીજી હું તમારે શરણે છું, કેટલી વાર હવે હું જાઉં? મારે જ પોતાને આવું થતું ને શરૂઆતમાં જ્યારે હું હરિદ્વાર જતો, દર અઠવાડિયે અમે જાય, રાજકોટથી શુક્રવારે ટ્રેન નીકળે, શનિવારે પહોંચે અને રવિવારે ત્યાંથી રિટર્ન થાય, એટલે બીજા રવિવાર સુધી અમે રોકાય અઠવાડિયું. અને ત્યાં એક નારાયણ સ્વરૂપ મહાત્મા કરીને એ પરમાર્થ નિકેતનમાં એની કુટિયામાં રહેતા હતા. એ પોલે રેલવેના ટીટી હતા. એના ધર્મપત્ની ગુજરી ગયા નાની ઉંમરમાં. તે દિવસથી એને સંન્યાસ લઈ લીધો અને જીવા 108 વર્ષ ત્યાં સુધી આશ્રમની બહાર નહોતા નીકળ્યા, ગંગા કિનારે. અને અત્યંત ઉત્કૃષ્ટ મહાત્મા. આમ હું એનો સત્સંગ કરવા જાઉં. ક્યારે જાઉં? 1 વાગે. અમે 11:30 જમી લઈ, 12 વાગ્યા સુધી આરામ કરીએ, 12 સવા 12 સુધી, પછી ગંગા સ્નાન કરીએ, પછી ચડી બધી જે કાંઈ હોય ભીનું એ પ્લાસ્ટિકની થેલીમાં નાખીને થેલામાં નાખી દે અને મહાત્મા પાસે 1 વાગે એટલે બધા જતા રહ્યા હોય ને, 4 વાગ્યા સુધી એનો સત્સંગ કરીએ. પછી એક ભાઈ કે કોઈ બેન એના સાધક હોય એ એક વાટકીમાં થોડું દૂધ કે શીરો કે કંઈક લઈને આવે, એટલે અમે કે મહારાજ જઈએ. અરે બેઠો બેઠો આપ કहाँ જા રહે હો? નહીં, આપ અબ આપકે સાધક લોગ આને વાલે હૈ. એકાંતમાં સત્સંગ લગભગ 10એક વર્ષ કર્યો અમે. આ પૂર્વાશ્રમની વાત કરું, 10એક વર્ષ સુધી આ સત્સંગ નથી. તો આવું ક્યાંકથી ગોતી કાઢવાનું. કોઈ મહાત્મા હોય ને તો એને હળી કરી જ રાખવાની, એને ગમે એવી રીતે. પછી મેં એક વખત પૂછી લીધું, મેં મહારાજ અમે બપોર વચ્ચે આવીએ છીએ, તમારી ઊંઘ બગડે આરામ બગડે એવું નથી. નહીં નહીં નહીં, મેરા દરવાજા ખુલ્લા ही रहता है, रात को 3 बजे आप हरिओम बोलो मैं जाग जाऊँगा, और जैसे ही आप दरवाज़ा बंद करो मुझे नींद आ जाती है तुरंत, मेरी नींद में कोई विक्षेप होता ही नहीं। બોલો, આવા મહાત્મા હતા, બહુ ઉત્કૃષ્ટ મહાત્મા ખૂબ. બીજા એક દંડી સ્વામી હતા, એમનો અમે સત્સંગ કરતા. હા, હંસાનંદજી, હા હંસાનંદજી મહારાજ. એ બધાના ખૂબ સંતોનો સંગ તો મારા ઉપર તો એટલી બધી કૃપા થઈ છે ને મેળવવી જ જોઈએ ગમે તેમ કરીને પણ. તો કહે છે કે કસ્તરતી કસ્તરતી માયા, માયાને કેમ તરવી કેમ તરવી? તો કહે છે કે આ સંગ સુધારવાથી જ માયા તરી શકાય. એ તરવાનો એક જ માત્ર ઉપાય છે. એના માટે કોઈ પ્રક્રિયા ખરી? તો કહે છે કે આ પ્રક્રિયા ત્રયને કાર્યકારી કરવા માટે આ ત્રણ પ્રક્રિયા ઉપર કીધી ને, એના માટે ત્રણ સૂત્રમાં 9 ઉપાય બતાવે છે. એ આપણા હવે છેલ્લા સીનમાં છીએ અત્યારે. 9 ઉપાય બતાવે છે. સૂત્ર નંબર 47, 48, 48, 49. જુઓ, એ ત્રણની અંદર ટોટલ 9 ઉપાય આપેલા છે. આમાંથી પહેલાં બોલીએ આપણે, હું બોલાવું તમે બોલો, ચાલો પછી આપણે આગળ રિવિઝન પૂરું થાય છે. આમે ક્યારના કશું કાંઈ બોલ્યા જ નથી, તો આજે બોલીએ જરા. 47, સૂત્ર નંબર 47 આમાં છે, પાના નંબર 9 ઉપર કાઢો. યો વિવિક્ત સ્થાનમ સેવતે યો લોકબંધનમુન્મૂલયતિ નિસ્ત્રૈગુણ્યો ભવતિ યોગક્ષેમં ત્યજતિ યઃ કર્મફલં ત્યજતિ કર્માણિ સંન્યસ્યતિ તતો નિર્દ્વંદ્વો ભવતિ વેદાનપि સંન્યસ્યતિ કેવલમ અવિચ્છિન્ન અનુરાગમ લભતે અવિચ્છિન્નમ અનુરાગમ લભતે. આ 9 સૂત્રો આની અંદર આવી જાય છે. શું કહે છે જુઓ, સૌથી પહેલું, જ્યાં વિષય વૃત્તિનો ઘોંઘાટ અને ભોગ વાસનાની વણઝાર ન પહોંચી શકે એવા સ્વભાવે કે સંસ્કારે પવિત્ર હોય તેવા, એટલે કે નિર્મળ ચિત્તની પ્રસન્નતા સાધવામાં મદદરૂપ થાય એવા એકાંતનું સેવન કરવું. વાક્ય તો આટલું જ છે, એકાંતનું સેવન કરવું, પણ કયું સ્થળ એના માટે પસંદ કરવું? તો કે સ્વભાવે પવિત્ર હોય અથવા તો સંસ્કારે પવિત્ર હોય. સ્વભાવે પવિત્ર એટલે અહીંયા કોઈ મંદિર હોય, કોઈ મહાત્માએ તપ કરેલું હોય, તો સ્વભાવથી જ એ સ્થળ પવિત્ર છે. ગાયની ગૌશાળા છે એ પવિત્ર સ્થળ કહેવાય. પીપળનું વૃક્ષ છે, નદી કિનારો છે, પર્વતની ગુફા છે, આ બધા પવિત્ર સ્થળો. કોઈ આશ્રમ છે, આ બધા પવિત્ર સ્થળો. હવે એ સ્વભાવે પવિત્ર વસ્તુ આપણને અવેલેબલ નથી, તો સંસ્કાર એટલે એમાં ટેવ પાડી. આપણા ઘરનો એક ખૂણો જ્યાં આપણે મંદિર બનાવેલું હોય, ત્યાં દરરોજ દીવાબત્તી કરતા હોય, આરતી ઝાલર કરતા હોય, તો એને સંસ્કાર પડી ગયા, ત્યાં વાઇબ્રેશન ઊભા થઈ ગયા, એ સંસ્કારે પવિત્ર. એવું એકાંત સ્થાન પસંદ કરવું કે જ્યાં વિષયોની વાસનાનું ધાડું આવે નહીં, પહોંચી ન શકે, આપણા મનને પ્રસન્નતા પ્રાપ્ત થાય એવા એકાંતનું સેવન કરવું. આ શેના માટે છે જુઓ, આ ઉપર જે આપણે સમજી ગયા એ બધી વસ્તુને કાર્યકારી કરવા માટે આ નવ સૂત્ર છે. પરાભક્તિની પ્રાપ્તિ માટે, એક શબ્દમાં કહેવું હોય તો, અથવા મનની શાંતિ માટે, પરમાત્માની પ્રાપ્તિ માટે આ નવ વસ્તુ કરી શકાય. તો કે છે જ્યાં વિષય વૃત્તિઓનો ઘોંઘાટ અને ભોગ વાસનાની વણઝાર ન પહોંચી શકે એવા નિર્મળ ચિત્તની પ્રસન્નતા સાધે એવા એકાંત સ્થાનનું સેવન કરવું. રામકૃષ્ણ પરમહંસ તો એવું કહેતા કે વર્ષમાં એક મહિનો તમે એકાંતમાં જતા રહ્યો, મૌન અને એકાંતમાં, તો મહારાજ આખો મહિનો જાય તો મારી દુકાન કોણ સંભાળે? તો કે તમે એવું કરો કે દર મહિને એક અઠવાડિયું જાઓ. તો કે એટલું બધું ન થાય, તો અઠવાડિયે એક દિવસ તો કરો.
ચાલો અઠવાડિયે એક દિવસ રાખો. પણ અમારે કામ કેટલા, ગાંધીજી કરતાંય વધારે કામ છે આપણી પાસે. ગાંધીજી દર સોમવારે મૌન રાખતા, કેટલી જવાબદારી એની માથે હતી. આ જ્યારે સ્વતંત્રતાનું આંદોલન ચાલતું ત્યારે દર સોમવારે એને મૌન હતું. તો આપણે 2 કલાક નથી રાખી શકતા. અરે બોલ્યા વગર કેમ ચાલે, અમારે પરિસ્થિતિ કેવી સ્વામીજી તમને નથી ખબર. માણસ ધારે તો બધું જ થઈ શકે, બધું જ થઈ શકે. અમારે અહીંયા ભાવનગરના અમારા પંચાલભાઈ છે, એ મને ક્યારેક ક્યારેક ફોન કરે, તો મોટે ભાગે ફોન કરે ને ત્યારે એકાદ બે અઠવાડિયા પછી તો એનો એક પ્રશ્ન હોય કે કેમ સ્વામીજી તબિયત બરોબર નથી? હું કહું ઘોડા જેવી છે. મને કે અવાજ કેમ ઢીલો લાગે? મેં 3 દિવસથી આ બોલ્યો છે કોણ? તમારો પહેલો ફોન આવ્યો, મારે કંઈ બોલવાનું હોય નહીં, હું મારી કુટિયાની બહાર નીકળતો જ નથી, એટલે મારે કંઈ કરવાનું હોય નહીં, બોલ્યું છે જ કોણ 2 દિવસથી? એટલે અવાજ તો પછી ધીમે ધીમે હમણાં જુઓ તમે ભડાકા નાખીશ ખુલી જાય. એટલે આવું મૌન સેવી શકાય. એકાંત ગમતું હોવું જોઈએ. એકાંતમાં મને ગભરામણ એટલા માટે થાય છે કે મને મારો સામનો કરવાનું નથી ગમતું કે આવો હું, ના ના આવો હું મને નથી ગમતો, આવો હું મને નથી ગમતો એટલે મને એકાંત નથી ગમતું. આવો હું મને ગમવા માંડું ને તો એકાંતથી વધારે સુખદ વસ્તુ કોઈ નથી, કોઈ નથી. આ મારો જાત અનુભવ છે. અને મેં તો આની પહેલાં તમને કદાચ કીધું હતું, સંન્યાસ લેતા પહેલાં મેં અખતરો કર્યો કે એલા પછી હું એકલો રહી શકીશ ને, કારણ કે બધા બહુ આમ હું અટવાયેલો હતો સમાજમાં અને સંસારમાં અને પરિવારમાં અને બધા કેટલા બધા કામ જવાબદારીઓ લઈને બેઠો હતો. એક વર્ષ એકાંત સેવન કર્યું, એક કુટિયા નીચે બનાવી નીચે રહેવા જતો રહ્યો, તાળું મારી દીધું અંદરથી, બારે ઓલું જમવાનું મૂકી જાય એક ટાઈમ, જમીન થાળી પાછી બહાર મૂકી દો, દરવાજો બંધ, અને વોકિંગ કરવાનું. એટલે સવારે 4 વાગે વોકિંગ કરવા જાવ, કોઈ મળે જ નહીં. 4 વાગે કોણ હોય રોડ ઉપર? 1 કલાક વોકિંગ કરીને પાછો અંદર ઘૂસી જાવ. 1 વર્ષ સુધી એકાંત સેવન કર્યું અને ગીતાજીનો માત્ર અભ્યાસ, બીજું કાંઈ નહીં. પછી એમ થઈ ગયું કે ના હવે વાંધો નથી, હવે બાપુ સંન્યાસી થાય તો ચાલે એવું છે, ગમે છે, એકાંત ફાવે છે, ભગવાનનું ભજન કરવું ગમે છે, એમાં જ રસ છે ને એમાં જ રુચિ છે. ત્યાર પછી આ બધું કર્યું. એટલે તમારી જાતને તપાસી લેવી જોઈએ. તો કે એકાંત સેવન કરવું, આ 9 ઉપાય બતાવ્યા છે. બીજું કે છે કે લોક વ્યવહારના બંધનોને મૂળમાંથી ઉખેડીને ફેંકી દેવા. લોક વ્યવહારના બંધન, અરે આપણે નહીં જાય તો આપણી ઘરે પછી કોણ આવશે? મેં જ્યારે વ્યવહાર છોડ્યો ને ત્યારે કહેતા કે પપ્પાનો આવ્યા, અમારા હાર્દિક છે ને એને પૂછે પપ્પાનો આવ્યો તો કે ના એ એના ભજનમાં પડ્યા. તો એ નો આવ્યા પછી અમે કેમ આવશું? એના કોઈક દાદા કોઈક ગુજરી ગયા હોય અને હું ન જાઉં તો કે તો પછી અમે કેમ આવશું? એટલે મને ફોન કરે કે તમે આવ્યા નહીં ભલા. મેં કીધું હું ગુજરી જાઉં ત્યારે તમે ન આવતા. હાર્દિકના બાપા ગુજરી જાય ને તમારે હાર્દિકનો વ્યવહાર હોય તો આવજો, મારા બાપા તો ગુજરી ગયા છે, હવે કંઈ પ્રશ્ન નથી. એટલે તમે આ વસ્તુ મૂકો યાર, મને ભજન તો કરવા દ્યો. પહેલાં એક વખત તો કહી જ દઉં, કારણ કે ત્યારે સ્વભાવ થોડો કડક હતો.
પછી ધીમે ધીમે સમજાવું કે આવું આપણે ન બોલાય, આ સમજાણું બધું. એટલે બધા જ લોક વ્યવહાર, બર્થડે પાર્ટી ને લગ્ન ને દાડો ને ખરખરો ને કશા જ વ્યવહારમાં જવું નહીં. કોઈના શ્રાદ્ધ હોય ને કોઈનું આ કંઈક ને કંઈક તો હોવાનું જ છે. તમે નવરા જ ના થાવ. બહિર્મુખતા તમારે આ શું કામ છોડવાનું છે? અંતર્મુખતા કેળવાય, બહિર્મુખતા છૂટે એટલા માટે. અને લોક વ્યવહાર હશે ત્યાં સુધી બહિર્મુખતા નહીં જાય. અને અંતર્મુખ થયા વગર અંતરાત્માને કેમ પામી શકાય? અંતરાત્માનો અર્થ જ એ છે કે અંદર બેઠો છે એમ. એ મળશે ક્યાં? પાણી તો આખી ધરતીમાં બધી જગ્યાએ છે, ગમે ત્યાં પાણી થોડું મળે, કૂવા પાસે જવું પડે ને. તો આ કૂવો છે, હૃદય ગુફામાં બેઠો છે, એ અહીંયા પ્રાપ્ત થશે, અહીંયા નહીં થાય. પહેલાં અહીંયા થશે પછી અહીંયા. હું મને શરીર માનતો હોઈશ તો તમને હું શરીર જ માનીશ, ભલે ને તમે ભગવાન હો. હું મને જો શરીર નહીં માનું, શરીરને ધારણ કરનાર, આ શરીરનો, આ પુરુષ તરીકેનો, આ સંન્યાસી તરીકેનો વેશ ભજવનાર હું છું, તો તમને હું ભગવાન જોઈ શકીશ કે આ વેશ ભજવનાર તમે આ ભગવાન છો. પણ અહીંયા જ નથી ચોખ્ખું થતું, સામે ક્યાંથી ચોખ્ખું થવાનું છે? એટલે એના માટે આ એકાંત છે. એકાંત સેવન કરવું અને લોક વ્યવહાર બિલકુલ બંધ કરવો, કોઈ પણ જાતના લોક વ્યવહારમાં પડવું નહીં, તો અંતર્મુખતા કેળવાશે. અને સંસારનું પ્રકાશન કરનારા ગુણત્રયના પ્રભાવથી રહિત થઈ જવું, એટલે કે અસંસારિત્વનું વરણ કરવું, સંસારીપણું જ છોડી દેવું. સંસારીપણું એટલે મારું ને તારું છોડવું, માન અપમાન છોડવા, વ્યવહાર છોડવા, સંસારીપણું જે કંઈ ગણાતું હોય બધું જ, એનાથી બને એટલું ધીમે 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 મુક્ત થઈ જવું. અમે કોલેજમાં હતા ને, અહીંયા ભાવનગરમાં જ એક નામ એ છોકરાનું હું ભૂલી ગયો, બહુ સરસ નામ હતું, અનિરુદ્ધ નહીં પણ એવું જ કંઈક નામ હતું, સવ્યસાચી. કવિ તરીકે પોતાનું નામ રાખ્યું હતું સવ્યસાચી. એના મોટા ભાઈ તમે ઓળખો ને, જગદીશભાઈ કવિ છે પેલા, ત્રિવેદી કે પંડ્યા? હા, હે પંડ્યા, પંડ્યા, રાઈટ, જગદીશ પંડ્યા. અમે એને સાંભળવા એને ત્યાં એની ઘરે જતા, ગીતો સાંભળતા. એનો દીકરો ને આપણો દર્શન અત્યારે ઓસ્ટ્રેલિયામાં મિત્રો છે, એની ઘરે જઈએ એવા. તો મૂળ મુદ્દો ભૂલાઈ ગયો, શું કહેતા હતા કીર્તિબેન, શેની વાત છે? હા હા, એ તો શેના વિશેની વાત હતી? નહીં, અસંસારીપણાની. હા, એટલે કવિતાઓમાં રસ પડે, ચિત્રોમાં રસ પડે, સાહિત્યની ગોષ્ઠીઓમાં રસ પડે, ત્યાં સુધી બહિર્મુખતા જાય કેવી રીતે? કોઈ સંજોગોમાં ન જાય. એટલે એ બધા જ રસના વિષય મારા હતા. હું કવિતાઓ લખતો, કાવ્યના મેગેઝિનનો હું સંપાદક હતો. છોડ્યું એટલે આમ છોડી દીધું, અડધું પીએચડી અડધા ઉપર કરી નાખ્યું હતું, એમને એમ કાગળિયા પસ્તીમાં આપી દીધા કે ન જાય. પણ એ કે સાહેબ આ પીએચડી તો પૂરું કરી, મેં મારે કરવું શું એની પાછળ સમય બગાડીને? આ તો અપરા વિદ્યા છે ને.
મારે તો એનાથી શ્રેષ્ઠ વસ્તુને પ્રાપ્ત કરવી છે. બધું જ મને કીધું કે ભાઈ 22 વર્ષની તમારી નોકરી, તમને પેન્શન પૂરું નહીં મળે, તમે 26 વર્ષ પૂરા કરો, 2-4 વર્ષ જ છે, પેન્શન તો મળે. મેં કીધું 4 વર્ષ ક્યાં, 4 દિવસ બગાડાય નહીં ભલા માણસ, આખી જિંદગી તો બગાડી આના માટે. આટલું સમજાઈ જવું જોઈએ. એનું નામ અસંસારીપણું ગમવા માંડ્યું કહેવાય. અસંસારીપણાનું ગ્રહણ કરવું, વરણ કરવું. અને અપ્રાપ્તની પ્રાપ્તિ અને પ્રાપ્તની પ્રાપ્તિના રક્ષણનું ચિંતન છોડી દેવું. એટલે યોગક્ષેમની ચિંતા ન કરવી. જે નસીબમાં હશે આવીને મળશે જ, અને જે નસીબમાં નહીં હોય આવેલું હશે તો જતું રહેશે, એનું સુખ નહીં ભોગવી શકાય. અબજોપતિઓ પર છેલ્લે ભિખારી થઈ જાય છે અને ભિખારી રાજા બની જાય છે. એટલે એવી બહુ ચિંતા નહીં, યોગક્ષેમની ચિંતા જ નહીં કરવાની કે આ છે એ કેમ સચવાશે, કેમ સચવાશે. એમાં તો માણસોને ઊંઘ નથી આવતી અને ખાઈ શકતા નથી, ખવડાવી શકતા નથી. એ કેવી કફોડી સ્થિતિ, તમે વિચાર તો કરો. મોઢામાં એટલા બધા ચાંદા પડ્યા હોય, એટલા બધા ચાંદા પડ્યા હોય, એના ભાવથી આમ ચટાકેદાર, શું કહેવાય પેલી બ્રેડની કોઈ આઈટમ, સેન્ડવિચ મસાલેદાર સામે પડી હોય, કેવી દશા થાય. ખાધા વગર હાલે નહીં, ખાય તો હોય બાપલિયાને હોય, માળી થઈ જાય. ક્યારે શું થાય કેને ખબર છે. બહુ ચિંતા કરવી જ નહીં. એટલે યોગક્ષેમની એનું ચિંતન જ નહીં કરવાનું. ચિંતા તો પછી, ચિંતન જ નહીં કરવાનું, મારું શું થશે, એની યોજનામાં હશે એમ જ થશે. મારા પ્રારબ્ધ જ કામ કરવાના છે ને, મારું થોડું ચાલવાનું છે. પણ તો શું ભક્તે કોઈ કર્મ જ ન કરવા? તો કે કર્મ ભલે થાય પણ ભગવાનના યંત્ર બની જવું, હું કરું છું એવો ભાવ ન રહે. કર્મ થાય એની રીતે થાય. આપણે એમ પેસિવ વોઇસ અંગ્રેજીમાં કે ને, એક્ટિવ વોઇસમાં નહીં જીવવાનું, પેસિવ વોઇસમાં. મેં સાંભળ્યું નહીં, મારાથી સંભળાયું, મારા દ્વારા સંભળાયું. મેં કર્યું નહીં, ભગવાને કરાવ્યું, એને કરાવ્યું હું કરું છું. પછી કોકને બે લાફા મારી લીધા, પછી કે તો ભગવાને કરાવ્યું. તો ઓલાએ 4 માર્યા તો કે એ ભગવાને કરાવ્યું. એ તો સીધી વાત છે ને, વિવેક વાપરવાનો, પણ કરતાપણું છોડવાની વાત છે અહીંયા. તો કે બધા જ કર્મોમાંથી પોતાનું કરતાપણું હટાવી લેવું અને ભગવાનનું યંત્ર બની જવું, ભગવાનનું રમકડું બની જવું. એ જેમ વગાડે એમ વાગવાનું, એવી બંસરી બની જવાનું. પશ્યન, શૃણવન, સ્પૃશન, જીઘ્રન, અસ્નન, ગચ્છન, સ્વપન, શ્વસન, પ્રલપન, વિસૃજન, ગૃહણન, ઉન્મિશન, નિમિશન અપી ઇન્દ્રિયાણી ઇન્દ્રિયાર્થેષુ વર્તંત ઇતિ ધારણ. ઇન્દ્રિયો એના વિષયોમાં વર્તે છે, હું તો એનો સાક્ષી છું બસ. સાક્ષી ભાવે આખું જીવન જીવી શકાય તો મુક્તિ હાથ વેતમાં છે. સાક્ષી એટલે જોવું ને જાણવું, ક્યાંય ભળવું નહીં, ક્યાંય ચોંટવું નહીં અને કોઈને ચોંટવા દેવું નહીં. પેલી વસ્તુ એ પણ ધ્યાનમાં રાખવાની. બાળકો નાના હતા ને ત્યારે સાયકલની અપેક્ષા કરી કે પપ્પા સાયકલ લઈને હું આજે સ્કૂલે જાઉં, લઈ તો દીધી હતી, શેરીમાં લાવતો. મેં કીધું હા લઈને જા, વાંધો નહીં, પણ ધ્યાન રાખવાનું. હા એ કે મને ખબર છે, હું ધ્યાન રાખીશ, કોઈને ભટકાડીશ નહીં. મેં કીધું એટલું જ નહીં, આપણે ભટકાડવી નથી, કોઈને ભટકાડવા દેવી નથી. બે વસ્તુનું, સામેવાળો ભટકાડે તમે શું કરો? એટલે પહેલેથી જ આમ જોવાનું કે આમ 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 ભાગતો આવે છે, નક્કી ભટકાશે, આપણે સાઈડમાં ઊભા રહી જાય. બે કાળજી રાખવાની, મારે ભટકાડવી નથી, કોઈને ભટકાડવા દેવી નથી. એમ મારે સંસારને ચોંટવું નથી, સંસારને મને ચોંટવા દેવો નથી, બસ આટલી કાળજી રાખવાની. અને વચ્ચે રહીને મોજથી જીવવાનું. કોઈને શું ખબર પડે કે તમે કેટલા અલિપ્ત છો? એ તો આ તો અંદરની વાત છે, એ તો અંદર કી બાત હે, કોને શું ખબર પડવાની હતી? વ્યવહાર કરો, તમારો રોલ છે એ ભજવો. એક મારે વોટ્સએપ આવ્યો હતો એની પહેલાં, ઘણા વર્ષો પહેલાં, કે એવી રીતે ભૂમિકા ભજવો કે પડદો પડ્યા પછી પણ તાલીઓ પડતી રહે, એવી રીતે જીવન જીવી જવાનું. કે હા હા એમ ફલાણા ભાઈ એમના ઘરવાળા એમના ફલાણા, એની તો શું વાત કરીએ, એ બિલકુલ અંદરથી અલિપ્ત હોય. બસ આવી રીતે કોઈનો વેર નહીં, કોઈનો વિરોધ નહીં, કશું જ નહીં, જે હોય સ્વીકાર. સ્વીકાર કેવી રીતે સ્વીકાર થાય મહારાજ? ગમે એવું માણસ ગમે એમ વર્તતા હોય, કેવી રીતે સ્વીકાર થાય? જે છે, જ્યાં છે, જેવું છે, યોગ્ય છે, એની યોજના છે, માટે જે બને છે બરોબર છે. અને ન બરોબર માનીએ શું કરી લેવાનું? તો પછી બેસી જાય ને ભાઈ સાનેમાનો પલોઠી વાળીને, કંઈ થઈ શકવાનું તો છે નહીં, આપણા હાથમાં એવું કોઈ સામર્થ્ય છે જ નહીં. તો અસ્વીકાર કરીને ઉત્પાદ પેદા કરવો એના કરતાં શરણાગતિ સ્વીકારો. ભાઈ સાહેબ બરોબર છે બાપા, તમે કહો છો એ જ સાચું છે, સાચું હોય કે ન હોય શું ફેર પડવાનો છે? તો કે મહારાજ આપણે સાવ આટલા બધા સરળ થઈ જાય તો કોઈક લૂંટી ન જાય. એનો અર્થ એવો કે ચિંતા થઈ, ચિંતા એટલે શ્રદ્ધાનો અભાવ. મારા નસીબમાં નહીં હોય તો હાથ પાતાળે છુપાવીને રાખીશ તોય લૂંટાઈ જશે, અને મારા પ્રારબ્ધમાં હશે તો કોઈની તાકાત નથી કે મારા ખિસ્સામાંથી 5 રૂપિયા કાઢી લે. આટલી તો શ્રદ્ધા ભગવાન ઉપર હોવી જોઈએ, પ્રારબ્ધ ઉપર હોવી જોઈએ કે નહીં? તો જ તમે આ કરી શકો, જે છે જ્યાં છે જેવું છે યોગ્ય છે એમ તો જ કરી શકાય. અને એ છે હકીકત છે, કારણ કે શાસ્ત્ર કહે છે સદૈવ સૌમ્ય ઇદમગ્રાસિત એકમેવા દ્વિતીયમ, એક અદ્વિતીય પરમાત્મા સિવાય કશું નહોતું. તો આ બધું બન્યું કોણ, ક્યાંથી આવ્યું મટીરિયલ? કે પોતે જ બન્યો. હવે પોતે જ બન્યો હોય તો હું કોનો તિરસ્કાર કરું? વિચાર કરો, પરમાત્મા પોતે દરેકના હૃદયમાં રામ વસતો હોય તો હું કોનો તિરસ્કાર કરું? કોઈનો તિરસ્કાર કરવા જેવો છે જ નહીં. એ દરેક પોતપોતાનું પ્રારબ્ધ ભોગવે છે, આપણે આપણું ભોગવો અને મોજમાં રહ્યો. બસ મોજમાં રહેવું, મોજમાં રહેવું કે છે ને, એવી રીતે આનંદમાં રહેવાનો આ એક જ ઉપાય છે, સંપૂર્ણ શરણાગતિ. એ જાણે ને એનું કામ જાણે. સંસારની અપેક્ષા રાખીને તો કેવું દુઃખ થાય. તમને એક ઉદાહરણ આપીને પછી આપણે પૂરું જ કરીએ છીએ. ઋષિકેશમાં એક માતાજી રે અંદર, મોટી ઉંમરના, એટલે ત્યાં એ વખતે ન્યૂ બ્લોકમાં આપતા ડોનેશનથી બ્લોક, એટલે ત્યાં જ રહેતા. ગુરુજી હતા ત્યારે એનો સત્સંગ કરતા. પછી હવે હાવ વૃદ્ધ થઈ ગયા. હવે દયાનંદજી મહારાજ જતા રહ્યા, માતાજી સાવ વૃદ્ધ થઈ ગયા, નવા નવા લોકો આવી ગયા બધા, હવે કોઈ એના માટે એના તરફ ધ્યાન ન આપે, બિચારા બહુ દુઃખી થાય. ને એ બ્લોકમાં, ન્યૂ બ્લોકમાં પેલા આપણે ગયા હતા ને, હા, તો મારી રાહ જોતા હોય, શિબિર શરૂ થાય ને તો એને ખબર હોય કે આ સ્વામીજી આવશે, એટલે આમ બાયણાની સામે જોઈને બેઠા હોય. તો એક વખત મેં કેમ છે એમાં રોવા માંડ્યા, આવો આવો, તો મારે તમને કેટલી બધી વાત કરવી છે. મેં કયો કયો, પહેલાં એને સાંભળી લેવાના. હવે મારું કોઈ ધ્યાન નથી રાખતું, મને કોઈ પૂછતું નથી, ને મારી કોઈ દવાનું મને પૂછતું નથી, મારાથી હલાતું નથી, ને કોઈક આવે તો હું એને કહું ને. મેં કીધું માં આ સંસાર આવો જ છે, તમે કોના ઉપર કેસ માનશો? મને કે તો શું કરવું? મેં કીધું જો આ કોણ છે? કેલેન્ડરમાં કૃષ્ણ હતા, આમ ઊભા છે. અરે એ કે એ તો મારો વાલો છે. મેં કીધું એનો ટાંટિયો ખેંચો ને, એ કરશે, એને ફરિયાદ કરો કે ભાઈ તારે આવું જ દુઃખ દેવું છે મને તો દે જા, એની હારે ઝઘડો કરો, એ સાંભળશે, તમારું જગત નહીં સાંભળે, સાંભળીને સ્વીકારશે નહીં. તમે આર્ત હૃદયથી પુકારશો તો ગોવિંદ આખો શબ્દ બોલી નહીં શકો એની પહેલાં તો એ આવી જશે. અને આવા દાખલાઓ છે ઇતિહાસની અંદર, આપણા શાસ્ત્રોની અંદર. પણ આર્ત હૃદયમાંથી સ્વર નીકળવો જોઈએ. બીજી વખત ગયો, માતાજી ખુશ હતા, હા એકદમ ખુશ હતા. એ કે સ્વામીજી હવે હું કોઈની અપેક્ષા જ નથી રાખતી, હું બસ ભગવાન હારે વાતો કરું, દુખવું હોય તારે દુખાડવું છે દુખાય, તારે બીમાર પાડવી છે પાડ, હાલ તારે જે કરવું એ કર, તું રાજી બસ, તું રાજી રહે, તને જેમ ઠીક લાગે એમ કર. દુઃખ ભૂલાઈ જાય માં, ખાલી આટલું કરો ને તમારું દુઃખ અડધું થઈ જાય. સ્વીકાર કરી લો તો, પ્રતિકાર કરીએ ને એટલે અઘરું પડે છે. કોઈ પણ દુઃખ, કોઈ પણ પીડા, કોઈ પણ અપમાન, કોઈ પણ દ્વેષ પ્રતિકાર કરવાથી અઘરો થઈ જાય, ઝેરી થઈ જાય. સ્વીકાર કરી લો, અડધું જોર એનું નીકળી જાય. કોઈ એમ કે તમારા મનમાં સમજો છો કે આ ભાઈ તું કે ટાઢો પડી જાય કે નહીં, કેમ કેમ શું સમજો એટલે તું શું માને છે, તો તરત ઓલાને ખીંચ પકડ મુજે જોર આતા હે. આ સંસાર આવો જ છે, છોડી દેવાનું, ઢીલ મૂકી દેવાની. ઢીલ મૂકો ને તો પતંગ નહીં કપાય, ખેંચ ખેંચ કરશું ને તો કયા કપાઈ જશે નક્કી નહીં. એટલે અહીંયા કહે છે કે બધી જ પ્રવૃત્તિ ઇન્દ્રિયાણી ઇન્દ્રિયાર્થેષુ, ઇન્દ્રિયો એના વિષયોમાં વર્તે છે અને દ્વંદ્વના સંજોગો આવે તો એની ચિંતાથી પર રહેવું. દ્વંદ્વના સંજોગો એ સાતમું સૂત્ર છે. બે વિરોધી બળ આવે ને એને દ્વંદ્વ કહેવાય. સુખ દુઃખ, ઠંડી ગરમી. એમ તો હવે ઠંડી આવશે તો શું થાય, અરે કેટલી ગરમી હજી વધશે, અરે અરે તો શું થશે, અરે મૂકને માથાકૂટ જે થવાનો છે એ થશે. અમારે દાદીમાં એવું કહેતા, હવનું થાય એ વહુનું થાય. વહુ શું કામ ચિંતા કરે, ઘરનું બધાનું હવનું થશે એ વહુનું થશે. વહુ કોઈ દી ચિંતા કરે? સાસુ સસરા ચિંતા કરે તો એ બેઠો છે ને આપણો સાસુ સસરો જે કયો એ કરશે ચિંતા. સંતો છે આપણા, એ ચિંતા કરશે. આપણે શું કામ કરવું જોઈએ? આ એટલા માટે ગુરુની જરૂર છે, એને સોંપી દો. ગુરુજીને પ્રાર્થના કરી દો, ભગવાન હવે તમે જાણો તમારું કામ જાણો, તમારું સારું જ થશે, હંમેશા સારું થશે, અને જે થશે એ સારું છે એમ માનજો. પછી મારા મનનું ધાર્યું ન થાય તો, મારા મનનું ધાર્યું નહીં થાય તો એના મનનું ધાર્યું થઈ જાય, આપણા કરતાં સારું હોય કે નહીં?
ભલે અત્યારે આપણને નથી સમજાતું, પણ અંતે પરિણામ સારું જ આવતું હોય છે. એટલે કહે છે કે એમાંથી મુક્ત રહેવું, કંઈ પણ પ્રાપ્ત કરવાના રાગથી કે કંઈ પણ વસ્તુના બચવાના દ્વેષથી રહિત શાસ્ત્રીય કર્મો પણ ન કરવા. રાગદ્વેષપૂર્વક શાસ્ત્રમાં બતાવેલ કર્મો પણ રાગદ્વેષપૂર્વક ન કરવા. થાય છે, બસ થાય છે, ભગવાન કરાવે છે અને થઈ જાય છે એ રીતે. અને પરમ પ્રેમાવસ્થામાં અવિચ્છિન્ન એક રસ ભગવદ્ ભાવમાં આનંદમાં તન્મય રહેવું. આમ રહી શકાય તો સતરતી સતરતી સ લોકાંસ્તારયતિ, તો તમે તરી જશો, તમે તરી જ જશો અને લોકને પણ તારી જશો. નરસિંહ મહેતાએ કીધું ને, કુળ એકોતેર તાયરા રે. આવી રીતે કરનાર માણસ કંઈ ન કરે ને તોય કલ્યાણ થઈ જાય સંસારનું. રમણ મહર્ષિને એક વખત કોઈ ગાંધીવાદી કોઈ મહાત્માએ એને પૂછ્યું કે આટલું મોટું આંદોલન આવે, તમને નથી લાગતું કે તમારે દેશ માટે કંઈક કરવું પડે? મહર્ષિ એટલું જ બોલ્યા, તમને કેમ લાગે છે કે અમે કંઈ નથી કરતા? કારણ કે એ વાઇબ્રેશન જે પહોંચે ને એ તમે પ્રત્યક્ષ જઈને ન કરી શકો. માણસના વિચારો બદલી નાખે. મહાત્માની એવી તાકાત છે કે એની ભાવના માણસોનું આખું હૃદય પરિવર્તન કરી નાખે. તો એ જ મહત્ત્વનું કરવા જેવું કામ છે ને. એને સ્પષ્ટ શબ્દોમાં કીધું, તમને કેમ લાગે છે કે મહાત્માઓ કશું કરતા નથી એમ? ઓલાની બોલતી બંધ થઈ ગઈ. બસ આપણે એ સ્થિતિમાં પહોંચવાનું છે. આપણે પ્રાર્થના કરીએ નારદજીને કે આપણને એ સ્થિતિમાં પહોંચાડે. આવતીકાલે 51માં સૂત્રની શરૂઆત કરીશું. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ. શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ.